શ્રીજી મહારાજે સંવત 1881ના કાર્તિક સુદ બારસને દિવસે બુધવારના રોજ ઉત્તરા ભાદ્રપદ નક્ષત્ર, હસ્તયોગ અને ધન લગ્નમાં એક પહોર દિવસ ચડતા શુભ મુહૂર્તમાં શ્રીહરિએ Vadtal મંદિરના મુખ્ય દેરામાં શ્રી લક્ષ્મીનારાયણ દેવની પ્રતિષ્ઠા કરી હતી અને તે જ દિવસે દરેક હરિભક્તોને Vadtal ની પૂનમ ભરવાની આજ્ઞા પણ કરી હતી. આ પ્રતિષ્ઠા મહોત્સવમાં ઉમરેઠના સત્સંગીઓ આવેલા. તેમાં ગંગાદત્તભાઈ પણ પોતાનું મકાન બંધ કરીને સહપરિવાર આવ્યા હતા. બધા જ સત્સંગીઓ શ્રીહરિને મળ્યા, દર્શન કરીને સમીપે બેઠા. શ્રીહરિએ કુશળ સમાચાર પૂછ્યા. એ સમયમાં ગંગાદત્તભાઈને શ્રીહરિએ કહ્યું કે ગંગાદત્તભાઈ, તમારે ત્યાં સુવર્ણના આભૂષણોની કેવી સગવડતા છે? ત્યારે તેણે કહ્યું કે મહારાજ, મારા ઘરમાં જે સુવર્ણના આભૂષણો છે તેની આપને જરૂરિયાત હોય તો હું લાવી આપું. શ્રીહરિએ કહ્યું કે આ પ્રતિષ્ઠા મહોત્સવમાં દેવને ધરાવવા માટે આભૂષણોની જરૂર છે અને તે સમયસર મળી જાય તો દેવ સેવામાં ઉપયોગી થાય. દેવ સેવાનો મહિમા સમજનાર અને શ્રીહરિના વચનમાં વિશ્વાસુ ગંગાદત્તભાઈએ શ્રીહરિને કહ્યું કે હું અત્યારે જ ઉમરેઠ જઈને ઘરેણા લાવી આપું છું. શ્રીહરિ કહે, સારું, તમે અત્યારે જ ઉમરેઠ જાઓ અને ઘરેણા લઈને તુરંત પાછા આવો. ત્યાર પછી ગંગાદત્તભાઈ તરત જ ઘોડેસવાર થઈને ઉમરેઠ ગયા અને પોતાને ઘેર જે આભૂષણો હતા તે લઈને તરત જ પાછા Vadtal આવ્યા ને આભૂષણો શ્રીહરિને આપ્યા અને કહ્યું કે ઉત્સવમાં આ ઘરેણા દેવને ધરાવજો. શ્રીહરિના કહેવા મુજબ પૂજારીએ તે આભૂષણો દેવને ધરાવ્યા. ઉત્સવ પૂર્ણ થયો ત્યારે હરિભક્તો પોતપોતાને ઘેર જવા તૈયાર થયા. એ સમયમાં શ્રીહરિએ ગંગાદત્તભાઈને કહ્યું કે દેવને તમારા ઘરેણા ધરાવ્યા ને હવે ઉત્સવ પૂર્ણ થયો છે, માટે તમારા આભૂષણો તમે લેતા જાઓ. ત્યારે ગંગાદત્તભાઈએ કહ્યું કે મહારાજ, આ ઘરેણા આપ દેવસેવામાં જ રાખો. શ્રીહરિ કહે, જરૂર પડશે તો કહીશું, અત્યારે તો તમે પાછા લઈ જાઓ. છતાં ગંગાદત્તભાઈએ ઘરેણા લીધા નહીં. ત્યારે તેના અતિ આગ્રહને આધીન શ્રીહરિએ તેમાંથી એક ઘરેણું રાખ્યું અને બીજા તેને પાછા આપ્યા. ગંગાદત્તભાઈ પોતાનું મકાન બંધ કરીને સહપરિવાર Vadtal પ્રતિષ્ઠા મહોત્સવમાં આવેલા. પાછળથી ગંગાદત્તભાઈ ઘરે નથી એમ જાણીને આ સમયનો લાભ લઈને ચોર લોકોએ ગંગાદત્તભાઈના ઘરમાં ઘૂસીને ચોરી કરી, પરંતુ સોનાના દાગીના કે રોકડ રકમ તેને મળી નહીં. ઉત્સવ પૂર્ણ કરીને ગંગાદત્તભાઈ તથા તેમના પરિવારજનો ઘરે આવ્યા અને ઘરે આવીને જોયું ત્યારે તેઓને ચોરોના પરાક્રમની ખબર પડી.
તેથી તેઓએ વિચાર્યું કે આપણા ઘરેણાં ચોરાય નહીં તે માટે જ મહારાજે આપણી પાસે ઘરેણાં માગ્યા. વળી મહારાજના વચનમાં વિશ્વાસ રાખીને આપણે સમયસર ઘરેણાં પહોંચાડ્યા તો દેવ સેવામાં તેનો ઉપયોગ થયો, ઘરેણાં બચી ગયા અને મહારાજ પણ પ્રસન્ન થયા. માટે ભગવાનના વચનમાં વિશ્વાસ રાખી તે પ્રમાણે રહેનારની ભગવાન સર્વ પ્રકારે રક્ષા કરે છે એમ તેઓ દ્રઢપણે માનવા લાગ્યા. આશા રાખું છું કે આ ચરિત્ર પરથી આપને પણ કંઈક બોધપાઠ મળ્યો હશે. વિશેષ આવી વાતો સાંભળવા માટે Hindu God life ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરજો અને આ વિડીયો ગમ્યો હોય તો એક લાઇક કરજો. જય swaminarayan.